જય માતાજી. મંગળાગૌરી વ્રત. આ વ્રત કન્યાઓ વેવિશાળ થયા પછીના શ્રાવણ માસના ચારેય મંગળવાર કરે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરી તેને ઉજવવામાં આવે છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પાર્વતીજીની પૂજન અર્ચન કરવું. ત્યારબાદ મંગળાગૌરીની વાર્તા સાંભળવી અથવા કહેવી અથવા તો વાંચવી. આ દિવસે ઉપવાસ ન થઈ શકે તો એકટાણું કરવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને આયુષ્ય માટે કરવામાં આવે છે. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે મંગળાગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા અને ધર્મપાળને કહ્યું, હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું, તેથી હું તારા પર પ્રસન્ન થઈ છું. તારે જે વરદાન માંગવું હોય તે માંગ. ધર્મપાળ બોલ્યા, માતાજી, મારે ધન ધાન્યની ખોટ નથી કે મેં ધન મેળવવા માટે આપનું પૂજન નથી કર્યું, પણ મારા ઘરે શેર માટીની ખોટ છે, એટલે કે હું વાંજ્યો છું. લોકો મને વાંજ્યો કહીને બોલાવે છે અને અવનવા મેણા મારે છે, જે મારાથી સહન થતા નથી. માટે મેં પુત્રની ઝંખના માટે જ આપનું પૂજન કર્યું છે. મંગળાગૌરી બોલ્યા, ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન સુખ જ નથી, તો પછી પુત્રની વાત જ ક્યાં રહી? છતાં પણ અલ્પ આયુવાળો ગુણવાન ચારિત્રવાન પુત્ર અથવા લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા તો વિધવા પુત્રી, ત્રણમાંથી ગમે તે એક તું માગી શકે છે. જે માગીશ તે તને મળશે. ધર્મપાળ બોલ્યો, મને અલ્પ આયુષ્યવાળો ગુણવાન અને ચારિત્રવાન પુત્ર આપો, જેથી મારી તથા મારા પિતૃઓની સદગતિ થાય. દેવી મંગળાગૌરીએ કહ્યું, ધર્મપાળ, જો સામે આંબાનું ઝાડ છે, એના પરથી એક કેરી તોડી લે. ન પહોંચાય તો ગણપતિની દુટીમાં પગ ભરાવીને એક કેરી તોડી લેજે. ધર્મપાળે તો આંબા પરથી એક કેરી તોડી લીધી, પણ તેના મનમાં લોભ જાગ્યો. એણે ત્રણ વાર ગણપતિની દુટીમાં પગ ભરાવી ઉપર ચડ્યો અને ત્રણ કેરીઓ તોડી. આથી ગણપતિ ક્રોધે ભરાયા અને શાપ આપ્યો, જા, સોળમે વર્ષે તારા પુત્રને સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં ત્રણ કેરીઓ હતી, એમાંથી આપોઆપ બે કેરી અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી. ધર્મપાળ એક કેરી લઈ ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસો જતાં તેની પત્ની સગર્ભા થઈ અને નવ માસ પૂરા થતાં જ દેવને પણ શરમાવે એવા રૂડા રૂપાળા દીકરાને જન્મ આપ્યો. ધર્મપાળે પોતાના વહાલસોયા પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. દસમા વર્ષે તેને જનોઈ આપી અને તેને તેના મામા સાથે કાશીએ ભણાવવા મોકલ્યો. મામુ ભાણેજ કાશીએ જવા માટે ચાલી નીકળ્યા. જતાં જતાં રસ્તામાં એક ગામ આવ્યું. ગામના પાદરમાં સરખી સહિયરો રમતી હતી. તેમાં સુશીલ નામની અતિરૂપાળી દીકરી હતી.
બીજી છોકરીઓ સાથે રમતના દાવ બાબતમાં તેનો ઝઘડો થઈ ગયો. તેથી છોકરીઓ તેને રાંડ અભાગણી કહી ગાળો ભાંડવા લાગી. સુશીલાએ કહ્યું, તમે મને ભલે ગાળો ભાંડો કે મનમાં આવે તેમ બોલો, પણ હું રાંડવાની નથી. મારી બાએ મંગળાગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળાગૌરી વ્રતનો એવો પ્રભાવ છે કે વ્રત કરનારને તો સુખ મળે જ છે, પણ મંગળાગૌરીનો જ્યાં સુધી ધૂપ ફેલાય કે દીવાનો પ્રકાશ ફેલાય ત્યાં સુધી સુખ શાંતિ થાય છે. એક છોકરીએ તરત જ તેને પૂછ્યું, બહેન, એ વ્રત કઈ રીતે થાય? સુશીલા તરત જ બોલી, મંગળાગૌરીની પૂજા કરવી. શ્રાવણ મહિનાના બધા જ મંગળવારે એકટાણું કરી મા પાર્વતીની પૂજા કરવાની. પાટલા પર તેની સ્થાપના કરી ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી. ઘી પૂરી દીવો સળગાવવો. સોળ બીલીપત્ર, સોળ ફૂલ તથા સોળ જીરાના દાણા, સોળ ધરોના પાંદડા, સોળ ધતુરાના પાન અને સોળ અઘેડાના પાનથી મા પાર્વતીજીનું પૂજન કરવું અને પાંચમે વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસની છાબડી, ફળ, ફૂલ અને માતાજીની છબી મૂકી પૂજન કરી બ્રાહ્મણની યથાશક્તિ દાન પુણ્ય કરવું. સુશીલાની વાતો મામો ભાણિયો પણ સાંભળી રહ્યા હતા. મામાને અચાનક જ મનમાં વિચાર આવ્યો કે જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મોતની ઘાત ટળી જાય. તેઓ સુશીલાના પિતા પાસે ગયા અને કન્યાનું માગું કર્યું. સુશીલાના પિતાએ કહ્યું, મારી સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયેલું છે, એટલે તમારી માંગણી હું કઈ રીતે સ્વીકારું? વાત સાંભળી મામુ ભાણેજ અતિશય નિરાશ થયા, છતાં એ જ ગામના સુંદર તળાવ પાસે સુંદર સ્થળે રહ્યા. થોડા દિવસોમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ પણ ન્યારી છે, તેને કોઈ સમજી શકતું નથી. હર રોગમાં ઘેરાયો, તેથી તેના મા બાપ ચિંતામાં પડ્યા. તેમણે શિવને જોયો એટલે શિવના મામાને કહ્યું, ભાઈ, તમારા ભાણિયાને મારા હરની જગ્યાએ ચોરીમાં બેસવા મોકલો તો તમારો ઉપકાર અમે નહીં ભૂલીએ, કારણ કે અમારો હર અતિશય બીમાર થઈ ગયો છે, માટે તે હાલી ચાલી શકે તેમ નથી. મામા તો તરત જ તૈયાર થઈ ગયા. શિવને લગ્ન મંડપમાં બેસવા માટે મોકલ્યો. સુશીલાના સપના ફળ્યા અને તેના લગ્ન શિવ સાથે થઈ ગયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા. શિવ ભર ઊંઘમાં હતો. તેવામાં સુશીલાને સપનું આવ્યું. સપનામાં દેવી મંગળા ગૌરીએ કહ્યું, સુશીલા ઉઠ, તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે, તે દૂધ પીને ચાલ્યો જશે. સુશીલા ઝબકીને એકદમ જાગી ગઈ. જુએ છે તો કાળો ભમ્મર નાગ ફૂફાડા મારતો આવી રહ્યો હતો. તરત જ તેણે દૂધનું વાસણ લાવી નાગ આગળ મૂકી દીધું. નાગ આરામથી દૂધ પી ચાલતો થયો.
થોડીવારે શિવ જાગ્યો અને કહ્યું, સુશીલા, મને ભૂખ લાગી છે. સુશીલા તરત જ ઊભી થઈ અને ઘરમાં ગઈ અને સોનાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાધા અને થાળમાં હાથ ધોઈ વીંટી મૂકીને કહ્યું, થાળ મૂકી દે. ભલે, કહીને સુશીલા થાળ મૂકી આવી. બીજા દિવસે હર સાજો થઈ ગયો એટલે એ લગ્નની અધૂરી વિધિ પૂરી કરવા માટે આવ્યો. સુશીલા તેને જોઈને કહેવા લાગી કે હું જેની સાથે પરણી હતી તે વર આ નથી, માટે હું આની સાથે ઊભી નહીં રહું. સુશીલાના પિતાજી ચિંતામાં પડ્યા, હવે શું કરવું? તેમણે શિવની શોધ કરવા માંડી. શિવ અને તેના મામા વહેલી પરોઢે કાશી જવા નીકળેલા. તેઓ કાશી આવ્યા અને ભગવાન કાશી વિશ્વનાથનું પૂજન કરીને આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ રહ્યા. ઊંઘમાં મામાને સપનું આવ્યું, જાણે યમદૂતો શિવના પ્રાણ લેવા આવ્યા છે, પણ મંગલા ગૌરીએ તેમને મારીને પાછા કાઢ્યા. મામાએ સપનાની વાત કોઈને જણાવી નહીં, પોતાના મનમાં જ રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળવા આકાશ પાતાળ એક કર્યા, પણ ક્યાંય પત્તો લાગ્યો નહીં. આથી એમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિઓ આવે ત્યારે સુશીલા તેમના ચરણો ધોતી, તેની મા પાણી રેડતી, ભાઈ ચંદન ચડાવતો અને તેના પિતા ભોજન કરાવી અને પાન આપતા. આમ સૌ કોઈએ તેમને આદરપૂર્વક જમાડતા. શિવ અને તેનો મામો અહીં આવી ચડ્યા અને તળાવને કાંઠે બેઠા. એવામાં સુશીલાની દાસી પાણી ભરવા માટે આવી. તે જોઈ ગઈ અને ઘેર જઈ અને વાત કરી. સુશીલાના પિતાએ તેમને બોલાવી લાવવા માટે પોતાના માણસો મોકલ્યા. તેઓ આવ્યા નહીં. આથી તેમને તેડવા માટે હાથી વગેરે મોકલી આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલા તરત જ શિવને ઓળખી ગઈ અને શિવના ચરણોમાં નમી પડી. તેણે તેના માતા પિતાને કહ્યું, આ જ મારા પતિદેવ છે, તેમની સાથે જ મારા લગ્ન થયા હતા. સુશીલાના પિતા એના માટે કંઈક એંધાણી માગી ત્યારે શિવે જે સુવર્ણ થાળમાં પોતાની વીંટી મૂકી અને ગુપ્ત ઠેકાણે મુકાવી હતી તે વાત સુશીલાને કહી અને પેલો થાળ લઈ આવી. થાળમાં શિવની વીંટી જોઈ તેમણે બધી જ વાત માની લીધી અને સુશીલાના મા બાપે શિવને પોતાનો જમાઈ માની લીધો. પુષ્કળ પહેરામણી આપી. સુશીલાને શિવ સાથે વળાવી. સુશીલાએ મંગળાગૌરીનું વ્રત કરવા માંડ્યું. તેથી જ તે દીર્ઘાયુષ પામ્યો અને સૌ સારાવના થયા. મંગળાગૌરી વ્રતનો આવો અલૌકિક પ્રભાવ છે. તો ખૂબ જ પ્રભાવશાળી આ વ્રત કરવાથી કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે અને સૌભાગ્ય અને સુસંતતિ પ્રાપ્ત થાય છે. આવી જ અવનવી ધાર્મિક વાતો સાંભળવા Gujju Parivar અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.